નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્યપ્રદેશથી અફીણ લઈને વડોદરા ડિલિવરી કરવા માટે આવતા કેરિયર અને ગ્રાહકને SOGએ ઝડપી પાડ્યા હતા. મધ્યપ્રદેશથી અફીણ લઈને વડોદરા ડિલિવરી કરવા માટે આવતા કેરિયર અને ગ્રાહકને SOGએ ઝડપી પાડ્યા હતા, જેમાં પોલીસે 6.9 કિલો અફીણ આરોપીઓ પાસેથી કબજે કર્યો છે. SOG પોલીસને માહિતી મળી હતી કે મધ્યપ્રદેશમાં મંદસૌર જિલ્લામાં રહેતો ભંવરલાલ જયપાલ કાળા સિલ્વર કલરની બાઇક પર અફીણ લઈને વડોદરામાં રહેતો દેવજી ખોડાભાઈ પ્રજાપતિને આપવા આવવાનો છે, ત્યારે મોડી રાત્રે તે ગોલ્ડન ચોકડી પાસેથી પસાર થવાનો છે. જેથી પીઆઈ SD રાતડાની સૂચના મુજબ સ્ટાફે વોચ ગોઠવીને ભંવરલાલ ગોરધનલાલ જયપાલને, જે મંદસોર મધ્યપ્રદેશથી છે, તો સાથે જ દેવજી ખોડાભાઈ પ્રજાપતિ, જે ન્યૂ સમા રોડ, વડોદરા શહેરને, આ બંને આરોપીને ઝડપી પાડ્યા. પોલીસે આરોપીઓ પાસેથી 6.90 કિલો અફીણ કિંમત રૂપિયા 6.9 લાખ કબજે કર્યું છે. આ ઉપરાંત પોલીસે બે મોબાઈલ ફોન, એક બાઇક, એક મોપેડ તથા રોકડા 25,100 મળીને કુલ રૂપિયા 7.65 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.